મળતી વિગતો પ્રમાણે કાપોદ્રામાં વર્ણિરાજ એપાર્ટમેન્ટમાં રહેતા સંજય જાદવભાઈ ગોટી, ઉંમર વર્ષ ચુમ્માલીસ, મૂળ જાંબુડા, સાવરકુંડલા, અમરેલી, હીરા વેપારી છે. મહિધરપુરામાં શુભમ બિલ્ડિંગ ખાતે નીલકંઠ સોલિટર નામથી તેઓ બિઝનેસ કરે છે. તેઓ હીરાનો વેપાર રેપનેટ વેબસાઇટ ઓનલાઈન પોર્ટલ પરથી કરે છે. રેપનેટ પોર્ટલના મેમ્બર જ આ પોર્ટલ ઓપરેટ કરી શકે છે. આ રેપનેટ પર ધંધો કરવા વાર્ષિક બારસો ડોલર એટલે કે એક લાખ પાંચ હજાર ચાર્જ વસૂલાય છે. રેપનેટના ત્રણ મેમ્બરના રેફરન્સ બાદ નવા મેમ્બરને એન્ટ્રી અપાય છે. મેમ્બરશીપ માટે કંપનીનું G S T certificate, PAN card, Aadhaar card વગેરે જમા કરાવવાના હોય છે. ભારત ઉપરાંત અન્ય દેશોના વેપારીઓ પણ રેપનેટ પર નોંધાયેલા હોય છે. માર્ચ બે હજાર પચીસમાં તેમણે હીરા રેપનેટ પોર્ટલ પર વેચાણ માટે મૂક્યા હતા. અજાણ્યા મોબાઈલ નંબર પરથી હીરા અંગે ઇન્કવાયરી કરાઈ હતી. ચેટિંગ બાદ તે વ્યક્તિએ પોતાનું નામ આર્સન ઇસાકો અને તેઓ હસન ફિલ્ડ આઈએનસી યુએસએની કંપનીના બાયર હોવાનું જણાવ્યું હતું. હીરાની નેવું હજાર યુએસ ડોલર એટલે કે એકાસી લાખના હીરાનો ભાવ નક્કી કરાયો હતો. જાણીતી હીરા કંપનીઓ પણ આ વેપારીઓ સાથે ધંધો કરતા હોય વિશ્વાસ આવ્યો હતો અને આર્સન ઇસાઇકો હીરા સીધા દુબઈ, હોંગકોંગથી મોકલી આપવા વેપારી ગોટીને વાત કરી હતી. હીરા દુબઈમાં રહેતા મિત્ર દીપક ગરમોરા પાસે હોય આર્સન ઇસાકોનો સમીર નામનો માણસ દુબઈની ચલણી નોટ બતાવી દીપક પાસેથી હીરા લઈ ગયો હતો. જોકે સાત દિવસમાં પેમેન્ટનો સમય ચૂકી ગયા બાદ તેનો ફોન બંધ થઈ ગયો હતો. હીરા બજારમાં તપાસ કરતા અન્ય પાંચ વેપારીઓ પાસેથી પણ દુબઈ માલ મંગાવી પેમેન્ટના નામે ઠેંગો બતાવ્યો હોવાનો ખુલાસો થયો હતો. ધ્રુવ ડાયમંડના હર્ષિત મહેતા, વિનય કેડિયા, કોશનંબી જ્વેલર્સના રાહિલ મહેતા, એજલ ડાયમંડના જગદીશ તલાવિયા અને લક્ષ્મી ડાયમંડના અશોક ગજેરા સાથે ઠગાઈ થઈ હતી.
હીરા અને ટેક્સટાઇલના બિઝનેસ માટે સુરત શહેર આખા વિશ્વમાં વિખ્યાત છે અને હીરાના જે બિઝનેસ છે એ અનુસંધાને ઘણા બધા કિસ્સા એવા જોવા મળતા હોય છે કે હીરાના વેપારીઓ એના બિઝનેસમેન પાસેથી લોકો હીરા ખરીદતા હોય છે અને વિશ્વાસ ઉપર એ લોકો પેમેન્ટ પાછળથી કરવાની શરતે હીરાની ડિલિવરી અક્રોસ the world કરવામાં આવતી હોય છે. અને આ જ અનુસંધાને એક મોટું જે રેકેટ છે, એ કોન્સ્પિરસી છે, એને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા સુરત શહેર પોલીસને મળી છે. સુરત શહેર પોલીસની આર્થિક ગુના નિવારણ શાખા, એની પાસે એક સ્પેસિફિક અરજી આવેલી હતી, જેમાં સુરત શહેરના છ જેટલા જાણીતા જે બિઝનેસમેન છે એ લોકો પાસે અમેરિકન નંબર દ્વારા અમેરિકન કંપનીઓ અને અમેરિકન જે કંપનીના માલિકો અને એમના વ્યક્તિઓ છે એના નામ સાથે સંપર્ક કરીને એ લોકો પાસેથી હીરાની ડિલિવરી અલગ અલગ સાત જેટલા હીરાની ડિલિવરી આ છ લોકો પાસેથી દુબઈ, બેંકોક, હોંગકોંગ ખાતે કરવામાં આવી હતી. અને આ સાત જેટલા હીરાની કિંમત ટોટલ પાંચ લાખ બત્રીસ હજાર અમેરિકન ડોલર અને રૂપિયામાં ગણીએ તો પાંચ કરોડ જેટલા હીરાની હીરાની કિંમત થાય છે. આ હીરાની ડિલિવરી મેં કહ્યું એ પ્રમાણે દુબઈ, હોંગકોંગ, બેંકોક કરવામાં આવ્યા બાદ જે સાત દિવસ બાદ જે ડિલિવરી કરવા પેમેન્ટ કરવાનું હતું એ પેમેન્ટ કરવામાં આવ્યું નહોતું અને એ અનુસંધાને એ તમામ અરજદારો છે એ પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબને મળ્યા હતા અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચના અને Joint Commissioner of Police Crime Branch Raghavendra Vats સાહેબના માર્ગદર્શન હેઠળ Economic Offences Wing, Crime Branch અને સાયબર ક્રાઇમ ત્રણે ત્રણ ડીસીપીના માર્ગદર્શનમાં ટીમો કામે લાગેલી હતી. ઇકોનોમિક ઓફેન્સની ટીમ, સાયબર ક્રાઇમની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ જે આખે આખું જે નેક્સસ છે, આખી જે ક્રિમિનલ કોન્સ્પિરસી છે, એને ડિટેક્ટ કરવા માટે લાગી હતી અને અનુસંધાને એક ગુનો ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને બે આરોપી નિકુંજ આંબલિયા અને બીજો આરોપી મિતુલ ગોટી, જે એમકે ડાયમંડ ફર્મનો પ્રોપરાઇટર છે, અત્યાર સુધીમાં આ ગુનામાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.